એ ભૂરી, કે કામ ધંધો કર ની, કોકના ઓટલા દી આખો ભાંગવતી.
કે બેન, કામ તા કરવું, પણ આ કઈ કામનું ભેગું થાતું ને. મારે બહાર જાવું, પણ બહારનું કઈ થાતું ને.
ભાઈ, તારે જાવું કી કોરા ઈ કેની તું ખાલી મણી.
કે મારી બેન, મારે તા ઇઝરાયલ જાવું, પણ મને બેઝિક ઇંગ્લિશ કે હિબ્રુ કે કઈ આવડતું ને, અને પરીક્ષામાં બોમ્બે પાસ ન થાય તો ઘર ધોવાઈ જાય બેન.
પણ હું તો ને એનું બધાયનું સોલ્યુશન આપા તો.
તો તા તું બેન મારો ભગવાન હો.
તો ભાઈ, એક ટ્યુશન ક્લાસીસ છે ને બગોદરમાં, મારા ધ્યાનમાં છે. હિબ્રુ શીખાડે, ઇંગ્લિશ શીખાડે અને મુંબઈ ટ્રેનિંગમાં પણ ઈ જ લોકો મોકલે.
તો હાલની બેન, મણી લઈ જા ને અહીંયા.
હાલ. આણી વિદેશ જાવું, પણ આ ડોબાની કઈ આવડતું ને, કીક શીખાડો ની ભાઈ આણી.
તમે બરોબર જગ્યાએ રહેવા, તમારે હવે કઈ ચિંતા કરવાની જરૂર નથી. અમે વિદ્યાર્થીઓને basic English, spoken English, medical disease, Hebrew ભાષા બધું વિદ્યાર્થીઓને શીખવાડે છે. અમે વિદ્યાર્થીનો ટ્યુશન કમ્પ્લીટ થઈ જાય પછી અમે એને ટ્રેનિંગ લેવા માટે બોમ્બે ટ્રેનિંગ સેન્ટરે મોકલે છે. ટ્રેનિંગ કમ્પ્લીટ થઈ જાય પછી વિદ્યાર્થીઓને ફાઇનલ ઇન્ટરવ્યુ માટે બોમ્બે એમ્બેસી જવું હોય તો એની તૈયારી પણ વિદ્યાર્થીઓને અમે અહીં ક્લાસીસમાં કરાવીએ છીએ. કોઈ પણ વિદ્યાર્થીઓ હોય એ બહારથી આવતા હોય, એ લોકોને રહેવાની વ્યવસ્થા ન હોય તો અમે એને જે રહેવાની વ્યવસ્થા છે એ પણ અમે પૂરી પાડી દઈએ છીએ.
છે, હા.
તો તમારે આ ક્લાસમાં જોઈન થવું હોય તો અમે 2-3 કલાક ટ્યુશન નથી કરાવતા, અમે 7 કલાક ટ્યુશન કરાવીએ છીએ. અમારો સમય છે સવારના 9 થી બપોરના 4 વાગ્યા સુધી. અમારા ક્લાસીસનું એડ્રેસ છે જામનગર ખંભાળિયા હાઈવે, બગવદર મોલની બાજુમાં, તકદીર માર્બલની સામે.